નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી આમોદમાં દોરા ગામે 11 વર્ષની બાળકીનું સર્પ કરડવાથી મોત નીપજતા પંથકમાં અરેરાટી વ્યાપી. જમણા હાથની આંગળી ઉપર સાપ કરડવાથી 11 વર્ષની બાળા મોતને ઘાટ ભેટી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના દોરા ગામે પ્રણાલીબેન સંજય સોમાભાઈ વસાવા જે પોતાના ઘરમાં રમતી હતી, તે સમય દરમિયાન ઝેરી સાપ જમણા હાથની આંગળી ઉપર કરડવાથી ગંભીર ઈજા થઈ હતી, જેના પગલે તેણીને આમોદના આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવી હતી, જ્યાં હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આમોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે બનાવના પગલે દોરા ગામમાં શોકની લાગણી પ્રવર્તી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.